સિહોર ખાતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે પાંચવડા વિસ્તારમાં સદસ્યો દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવેલ.
સરસ આપણા ભૂલકાઓ પણ ખૂબ જ સારી રીતે તૈયાર થઈ રહ્યા છે. આપણા ભૂલકાઓ પણ ડૉક્ટર બાબા સાહેબને ઓળખી રહ્યા છે અને આપણે આવા જ મંચ દ્વારા આપણા આવા ભૂલકાઓને આગળ લાવવાના છે ભાઈ. તો હવે.
તે ન હોય તેમના પ્રતિનિધિ પણ આવે છે. તાળીઓથી વધાવી દઈએ. હરેશભાઈ, જેમનું સન્માન કરશે પરમાર હરેશભાઈ. પરમાર હરેશભાઈ. આપણે તાળીઓથી વધાવવાના છે વિદ્યાર્થીઓને. તાળીઓ બંધ ન થવી જોઈએ. પ્રફુલભાઈ નરેશભાઈ ન હોય તો તેમના પ્રતિનિધિ પણ ચાલે. તાળીઓથી વધાવો. ત્યારબાદ રાઠોડ વિરાટ દિનેશભાઈ, જેમને હું વિનંતી કરીશ કે તેઓ સન્માનિત કરે. ચૌહાણ વિજયભાઈ. તાળીઓથી વધાવીએ આપણે. શ્રીમાળી નિધિબેન વિજયભાઈ. શ્રીમાળી નિધિબેન વિજયભાઈ, જેમનું સન્માન કરશે બોરીચા રમેશભાઈ. બોરીચા રમેશભાઈ. તાળીઓથી વધાવી લઈએ આપણે.